તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું Today Gujarat YouTube ચેનલમાં. તો મિત્રો, હવે ડુંગળીના ભાવ કેવા રહેશે, વધારો જોવા મળશે કે નહીં, તેના વિશે આ વિડીયો અંદર આપણે જાણીશું. તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી Today Gujarat YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. ડુંગળીની વધતી આવક વચ્ચે ભાવમાં અંડરસ્ટોન નરમાઈ દેખાઈ રહી છે. સફેદ ડુંગળીના ભાવ મહુવામાં વધીને જૂના માલમાં રૂપિયા 1450 સુધીના કોટા થયા હતા. જો કે આવો માલ બહુ ઓછો આવી રહ્યો છે. જૂની ડુંગળીનો હવે કોઈ મોટો સ્ટોક નથી અને નવી ડુંગળીની આવકો ધીમી ગતિએ વધી રહી છે. ડુંગળીના વેપારીઓ કહે છે કે વર્તમાન સંજોગોમાં બજારમાં વેચવાલી સારી આવશે તો બજારમાં વધુ ઘટાડો થાય તેવી ધારણા છે. આગામી દિવસોમાં બજારમાં નાસિકની બજારો કેવી રહે છે અને રિટેલ ધારાકી સારી રહે તો બજારમાં આગળ ઉપર વધુ ઘટાડો થાય તેવી પણ ધારણા દેખાઈ રહી છે. જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.